ભાજપ ને હરાવી શકે અને ભાજપની એક એક તાનાશાહી સામે લડી શકે તો એ ગુજરાતમાં આમ આદમી પાર્ટી છે અને રહી વાત વિશાવદર સીટની ગઠબંધન સીટની અત્યારે ત્રણે મજબૂતમાં મજબૂત કોઈ ઉમેદવાર હોય તો ગોપાલ ઇટાલિયા છે જ્યારથી ગોપાલભાઈને ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે ત્યારથી ભાજપના ખેમામાં સોંપો પડી ગયો છે ભાજપ હંમેશા વિચાર કરતું હતું કે કયો ઉમેદવાર લડાવીએ અને અત્યારે આપ જો આપ સૌ પત્રકાર બંધુઓને પણ ખબર છે કે વિસાવદરમાં એક તરફી માહોલ છે આમ આદમી પાર્ટી અને વિસાવદરની જનતા ખમીરવંતી જનતા છે ખેડૂતો સોમાની ખેડૂતો છે ભાજપે વારંવાર ખેડૂતોનો અપમાન કર્યું છે ત્યાંથી ધારાસભ્યોને ખરીદીને બેસાડીને અને એ અપમાનનો બદલો લેવા માટે વિસાવદરની જનતા અને વિસાવદરના ખેડૂતો ત્યારે એક થયા છે ત્યારે મારે કહેવાનું છે કે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી લડશે વિસાવદરની ચૂંટણી અને વિસાવદરની જનતા ભરીથી ભાજપને હરાવશે અને આમ આદમી પાર્ટીને જીતાડશે રહી વાત ગઠબંધનની તો ગઠબંધનમાં જે પાર્ટી એ જે પોતે કોંગ્રેસે પોતે નિર્ણય લીધો છે એ પોતાનો નિર્ણય હોય શકે છે પરંતુ વિસાવદરની ગુજરાત બાકી વિસાવદર ની જનતાએ આમ આદમી પાર્ટીને મત આપીને ભાજપને હરાવ્યું છે વિસાવદર ની જનતા બહુ ક્લિયર છે કે વિસાવદરમાં જે ખેડૂતોના

કે ગઠબંધનને લઈને એમણે જે વાત કરી છે તો ગયા વખતે પણ ચૂંટણીમાં પણ આમ આદમી પાર્ટી એ ચૌદ ટકા મત ઓવરઓલ અને આદિવાસી સૌરાષ્ટ્ર વિસ્તારમાં પચીસ ટકા મત મેળવ્યા છે એટલે એ વાત બધા ભૂલી જવી જોઈએ ગુજરાતમાં ત્રીજો પાર્ટી એક જ પાર્ટી હવે છે ગુજરાતમાં જે મજબૂતાઈથી લડી શકે છે ભાજપની ભાજપ ભાજપની અજગર જેવી બરડાને અંતના સાહિત્ય ગુજરાતની જનતાને છોડાવી શકે છે તો આમ આદમી પાર્ટી છે આમ આદમી પાર્ટી વિસાવદરની જનતાને કહેવા માંગે છે હું અપીલ કરું છું વિસાવદરની જનતાને કે એક પણ મત તમારો વેડફતા નહીં આ કોનો નિર્ણય છે મને ખબર નથી અમે સાંભળ્યું છે રાહુલ ગાંધીજીએ કહ્યું હતું કે ભાઈ ઘણા નેતાઓ કોંગ્રેસના એવા છે કે જે ભાજપની બી વિકલ્પ તરીકે કામ કરે છે એમનો છે કે કોનો નિર્ણય છે ખબર નથી પરંતુ એક વાત બહુ ક્લિયર છે ગુજરાતની જનતા

તો તો અમે કહી છીએ કે ભાઈ કોઈ પણ ગુજરાતની જનતાને હરાવો તમે પણ નહીં હરાવી શક્યા તમે પેટા ચૂંટણી તમે ભાવની ચૂંટણી પણ આવી ગયા છો ત્યારે વિસાવદરની જનતા વિસાવદરની એ પસંદ કરેલો ઉમેદવાર જે ભાજપની તાનાશાહી સામે ન ડરે કે ન ચૂકે એવો વ્યક્તિ જ્યારે મજબૂતાઈ થી ત્યારે પ્રચાર કરી રહ્યો છે ત્યારે મારે ત્યાંના સૌ વિસાવદરના એક એક કાર્યકર્તાને એ તમામ પાર્ટીના કાર્યકર્તાઓ તમામ ખેડૂતોને વિનંતી છે

તમામ જ્ઞાતિને તમામ જાતિને તમામ ધર્મના લોકોને કે એક પણ મત તમારો વેડપતા નહીં ભાજપ વિરુદ્ધ મત પડવો જોઈએ અને ભાજપને હરાવવું જોઈએ અને આમ આદમી પાર્ટી ભાજપને હરાવી શકશે એ મારી અપીલ છે તો આ મામલે છીએ કે વિસાવદરમાં હવે જે પણ ઉમેદવારો જે પણ જીતે લડે આમ આદમી છે આમ આદમી પાર્ટી ફરીથી એ સીટ વિસાવદરની જનતા એને જીતાડશે ને ભાજપને હરાવશે ની સરકાર બનવાની હતી એ નિશ્ચિત હતું પરંતુ સીટોની વહેંચણીમાં આમ આદમી પાર્ટીએ જે છે પોતાનું ચલાવ્યું અને એના કારણે જે સ્થિતિ જે એ સ્થિતિ વધારે ગંભીર થઈ એટલે ગઠબંધનનો જે ધર્મ છે ધર્મ હોવો જોઈએ અને અત્યારે અમે આ વર્તમાન સ્થિતિને ધ્યાનમાં લઈને આ નિર્ણય લીધો છે આગળનું જે હશે જોઈશું પણ એમણે ઉદાહરણ હરિયાણાનું પણ તે પણ હું ક્લિયર કરી દઉં માનનીય કોંગ્રેસના નેતાઓને અને વિધિ પણ યુટ્યુબ ઉપરથી પણ એક ક્લિપો કાઢી શકશો આમ આદમી પાર્ટીના જે લીડર રાઘવ ચડ્ડાજી જે વાતચીત કરી રહ્યા હતા એમણે છેલ્લે પાંચ સીટ ઉપર તૈયાર થયા હતા કે અમને માત્ર પાંચ સીટ આપો અમે જે કુરુક્ષેત્ર વિધાનસભા જે લોકસભા લડ્યા હતા એની સાત સીટ આવે એમાંથી પાંચ ઉપર તો આમ આદમી પાર્ટી લીડ કરતી હતી માત્ર ત્રેવીસ હજાર મતથી જ આવ્યા હતા લોકસભાની સીટ એમાંથી પણ એ ધર્મ ન નિભાવ્યું પણ એ વાત જૂની છે મારે કોઈ વાત કરવી નથી મારે ગુજરાતની વાત કરવી છે ગુજરાતની જનતાને મારે અપીલ કરવી છે કે આ વખતે ક્યાંય ભરમાતા નહીં આ વખતે કોઈ બીજી વાત નહીં તમે અમારા ઉપર વિશ્વાસ મૂકો અમે ભાજપને અહીંથી ખદડીને બે હજાર સત્યાવીસમાં તમને દેખાડીશું અમે તમારા એક એક પ્રશ્નોની સાથે ઉભા રહીશું અમે કોઈ સેટિંગમાં નહીં પડીએ અમે કોઈ ભાજપની બી બી ટીમ કે વિકલ્પ ટીમ કે જે રાહુલજી એ કીધું છે એવું નહીં થવા દઈએ તમે અમારા ઉપર વિશ્વાસ મૂકો અમે બધું છોડીને એટલા માટે આવ્યા છીએ કે ત્રીસ વર્ષના ભાજપની તાનાશાહીને આપણે હરાવવું છે એને ભગાડવું છે અને ઘર ભેગા કરવા છે ને ભાજપેના નેતાઓ જે લૂંટ ચલાવી છે ગુજરાતની જનતા ઉપર અત્યાચાર કરે છે અન્યાય કરે છે એનો બદલો લેવાનો છે એટલે ક્યાંય કોઈ કચાસ જનતા ન રાખે ને ખાસ કરીને વિસાવદરની જનતા એનો પહેલો પરચો આપે વિસાવદરમાં આજે વિસાવદરની જનતાની પણ પરીક્ષા છે મારી અપીલ છે ખેડૂતોને વિસાવદરની જનતાને કે આ લોકો ષડયંત્ર કરી રહ્યા છે ગોપાલ ઇટાલિયન ને આમ આદમી પાર્ટીને હરાવવા માટે એ લોકો એવી કોશિશ કરી રહ્યા છે કે કઈ રીતે ભાજપ ફરી તમારો અપમાનનો બદલો તમે લઈ ન શકો એવો પ્રયાસ કરે પરંતુ ભાજપને અહીંયાથી ખદેડી મૂકવાનો છે અને ગયા વખતે આમ આદમી પાર્ટીને છાસઠ ની આસપાસ મત મળ્યા હતા ત્રીજી પાર્ટી છે

જો એક વાત છે ગઠબંધનના પોતાના કોઈ એટલે કેટલાક ધર્મ હોય છે અને મેં પહેલાં પણ કહ્યું છે કે જે પણ કંઈ નારાજગી હોય તો એ નારાજગીને તો બેઠકોમાં સમાધાનો થતા હોય છે એનો એનો મતલબ એ નથી કે ભાજપને જીતાડવા માટે આપણે લાગી પડીએ માની લો કે બે બીજા જે અમે લોકસભામાં ગઠબંધન થયું હતું બે ઉમેદવારો અમે નક્કી કર્યા હતા સ્વાભાવિક અમારા ભાગમાં આવી અને ત્યારે પણ કે ભાઈ અમે જે બીજી પેટા ચૂંટણી છે એમાં આમ આદમી પાર્ટી મજબૂત કરશે અને આમ આદમી પાર્ટી મજબૂત હતી મહેનત પણ કરી હતી પેટા ચૂંટણીમાં અને અમે તો ઈચ્છતા હતા કે ભાઈ ભાજપ

કે જેના પાર્ટમાં આવે છે ભાગ લો કે વાવ ચૂંટણી છે તો વાવ ચૂંટણીમાં એ અમારો કંઈ મત લેવામાં નહોતો આવ્યો સ્વાભાવિક છે અને અમને મેં વાંધો પણ ન હોય અમે અમારી ફરજ છે એ ગઠબંધન ધર્મની એ તમામ જગ્યાએ અમે નિભાવી છે ચોવીસે ચોવીસ લોકસભા સીટમાં પણ અમે મજબૂતાથી અમારો ગઠબંધન ધર્મ નિભાવ્યો હતો અને એટલા માટે નિભાવ્યો હતો કે ભાજપને ભાજપને આ જે અજગર જેવો ભરડો લઈ લીધો છે ખેડૂતો પરેશાન છે મહિલાઓ પરેશાન છે આઉટસોર્સિંગ કર્મચારીઓ પરેશાન છે જે રીતે કર્મચારી યુવાનો યુવાનો પરેશાન છે જ્ઞાન સહાયકો પરેશાન છે છે એ એ બદલો લેવાનો વખત એટલા માટે આપણે બધી બાબતોમાં સહમતી વિસાવદરની જ્યારે ચૂંટણી થઈ બે હજાર બાવીસમાં ત્યારે આમ આદમી પાર્ટી જીતી ત્યારે ત્રણે ત્રણ પાર્ટીઓ અમે જો અમે તો મજબૂતાઈથી લડવાના છીએ અને વિસાવદરની જનતા બહુ સાણી છે ત્યાંના ત્રણેય પાર્ટીના કાર્યકર્તાઓ પણ ખેડૂતો છે એ પણ સાણા છે એ બધાને ક્લિયર મેસેજ એ છે કે ભાઈ કોઈ પણ ભોગે ખેડૂતોના બદના અપમાનનો બદલો લેવાનો છે ભાજપને ફરીથી પરચો દેખાડવાનો છે અને અમે મજબૂતાઈથી લડી રહ્યા છીએ એટલે હવે તો જે હશે એ બહુ ક્લિયર છે વિસાવદર જનતાની જનતા ભાજપને હરાવશે એવો અમને પૂરો વિશ્વાસ છે પાર્ટીમાં તો લોકો ઘણા આવતા હોય ઘણા જતા હોય આમ આદમી પાર્ટી છે એ બહુ મજબૂતાઈથી આગળ વધી રહી છે અમે દિલ્હીમાંથી બસો પચીસ ટીમો સેન્ટ્રલની ટીમો ગુજરાતમાં આવી ચૂકી છે અને સાડા ચારસો ટીમો અત્યાર સુધીમાં અમારી બની ચૂકી છે અને બીજી છસો ટીમો આગામી લગભગ પંદર દિવસમાં બની જશે અને હજાર ટીમો છે એ ત્રણ વર્ષ માટે ગ્રાઉન્ડ ઉપર હશે સંગઠન બનાવવા નિર્માણનું કામ કરશે અને અમે ખાતરી આપી છે ગુજરાતની જનતાને કે બે હજાર બાવીસનું ઘા છડતો ગયો હતો અને માત્ર છ મહિના અમને સ ટાઈમ મળ્યો હતો તૈયારી કરવાનો આ વખતે ત્રણ વર્ષ મળ્યા છે એટલે ગુજરાતની જનતા અમારા ઉપર વિશ્વાસ મૂકે કારણ કે કોઈ વિકલ્પ બની નથી શકવાનો મને ખબર છે અત્યાર સુધી કોઈ બની નથી શક્ય ઘણી ભારતીયોને તક મળી નથી બની શકી પણ પહેલી છ મહિનામાં પાર્ટી ચૌદા વોટ સાથે આ એકતા ગુજરાતી મજબૂતાઈથી આગામી ચૂંટણીઓ આમ આદમી પાર્ટી લડશે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પણ નવ હજાર ને ત્રણસો ચૂંટણીઓ છે એનો ઉમેદવાર પસંદગી ઓક્ટોબરથી શરૂ કરવાના છીએ જે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં ચૂંટણીઓ છે એની એટલે અમે અમારી તૈયારી ફૂલ ફ્લેજમાં અત્યારથી ચાલુ કરી દીધી છે અને ગુજરાતની જનતાને વિશ્વાસ અપાવીએ છીએ કે એક પણ હવે તમે કોઈ પણ ખોટી બાબતોમાં કે ખોટી અફવાઓમાં આવતા નહીં જે પાર્ટીઓએ અત્યાર સુધી ખેલ કર્યા છે એમાં આપણે પડવું નથી કોણ કોની ટીમ છે એ બધી તમને ખબર છે ખુદ કીધી છે કોંગ્રેસના નેતાઓને લઈને માર કેવી એ તમને બધાને ખબર છે એટલે હવે એક જ પાર્ટી જે ભાજપને હરાવી શકે અને ભાજપ સામે લડી શકે એ આમ આદમી પાર્ટી છે એટલે કોઈ કન્ફ્યુઝનમાં તમે રહેતા નહીં